એક નાનું ગામ ગુજરાતના એક છેડે, જ્યાં રસ્તા પર ધૂળ એટલી હતી કે સાંજ સુધીમાં ચહેરો ઓળખાય નહીં, ત્યાં દરરોજ સવારના 6 વાગ્યે એક માણસ પોતાની નાની દુકાન ખોલતો હતો. દુકાન નહીં કહીએ તો પણ ચાલે, કારણ કે એ ફક્ત બે લાકડાના ફાળિયા, એક જૂનો પંપ અને જમીન પર પડેલો એક થેલો હતો, જેમાં પંચર કાઢવાના સાધનો પડેલા રહેતા. એ માણસનું નામ હતું રતિલાલ પ્રજાપતિ, પરંતુ આખું ગામ એને નામથી નહીં પણ પંચરવાળો કહીને ઓળખતું. કોઈ એની આંખમાં સપનું જોવાની હિંમત શોધતું નહીં, કારણ કે એની દુનિયા એ બે પૈડાની સાયકલ, પંચર પડેલો ટાયર અને 10-15 રૂપિયાની રોજિંદી હતી. તે વરસાદમાં પાણીમાં બેસીને કામ કરતો, તડકામાં ચામડી બળી જાય ત્યાં સુધી પંપ મારવો અને સાંજ પડે ત્યારે હાથમાં તેલ, મેલા કપડાં અને મનમાં એક જ વિચાર કે આજનું ઘર ચલાવવું કેવી રીતે થશે. એ દિવસો હતા જ્યારે રતિલાલ રોજ જોયા કરતો કે લોકો નવા ટાયર લાવે છે, કંપનીના નામ મોટા મોટા હોય છે, પણ 2 દિવસમાં તે ફરી પંચર થઈ જાય છે. ગ્રાહક ફરી ફરિયાદ કરે છે અને ફરી ગુસ્સો કરે છે. એક દિવસ રતિલાલે પહેલી વાર વિચાર્યું કે ખામી લોકોમાં નથી, ખામી ટાયરના અંદરના નાનકડા ભાગમાં છે, જ્યાં કોઈ ધ્યાન આપતું નથી. એ વિચાર કોઈ મોટી યોજના ન હતો, એ વિચાર માત્ર એક શંકા હતી, પણ એ શંકાએ એને શાંત રહેવા દીધો નહીં. એ પછી રોજ પંચર કાઢતી વખતે એ ટાયરના ભાગો વધારે ધ્યાનથી જોવા લાગ્યો. શા માટે ફાટે છે, ક્યાંથી ફાટે છે અને કેમ વારંવાર એ જ જગ્યાએ સમસ્યા થાય છે. ગામના લોકો જ્યારે સાંજે ચાની ટપરી પર બેસીને વાતો કરતા ત્યારે રતિલાલ બોલ્યો કે જો આ ભાગ મજબૂત બને તો પંચર ઓછા પડશે. અને રતિલાલની આ વાત સાંભળીને તે લોકો તેના પર હસતા. કોઈ બોલ્યું, તું ખાલી પંચર જ કર, વિચાર કરવાનું કામ તારા જેવા માટે નથી. તો કોઈએ કહ્યું, આ ધંધો મોટા લોકોનો છે, તારા જેવા એરા ગેરાનું કામ નથી. એ શબ્દો રતિલાલને ચોંટી ગયા, પણ રતિલાલ તૂટ્યો નહીં. ત્યાર પછી એ ઘરે આવ્યો. તેની પત્નીએ તેને પૂછ્યું કે કેમ ઉદાસ છો? પણ રતિલાલે કશું કહ્યું નહીં. એ રાત્રે તેને બરાબર ઊંઘ પણ ન આવી. બીજા દિવસે એણે પંચરની દુકાન બપોરે જ બંધ કરી અને શહેરમાં ગયો. ત્યાં જૂના ટાયર, રબરના ભાગો, ભંગાર, ફેંકાયેલા સામાન ભેગા કર્યા અને ઘરે આવીને એક નવો પ્રયાસ શરૂ કર્યો. કેટલાય પ્રયાસ નિષ્ફળ ગયા, ઘણો સમય વીત્યો, પૈસા પણ ખૂટી ગયા. તેણે પત્નીના ઘરેણાં પણ ગીરવે મૂક્યા. લોકો કહેવા લાગ્યા કે પંચરવાળો રતિલાલ પાગલ થયો છે, પણ રતિલાલ હજુય અટક્યો નહીં. 2 વર્ષ સુધી કોઈ ધંધો નહીં, કોઈ આવક નહીં. તે બસ માત્ર એક નવી વસ્તુ, એક નવી પ્રોડક્ટ બનાવવામાં લાગી ગયો હતો અને ઉલટું તે ખૂબ દેવામાં ઉતરી ગયો. અને એક દિવસ પત્નીએ કહ્યું, હવે બસ કરો. એ દિવસે રતિલાલે જીવનનો સૌથી મોટો નિર્ણય કર્યો કે હવે પાછા પંચર તો નથી જ કરવાના. હવે કાં તો સફળતા, કાં તો સંપૂર્ણ અંત. એ પછી એણે આખું ધ્યાન ગુણવત્તા પર આપ્યું અને ધીમે ધીમે તેણે એક એવો ભાગ બનાવ્યો જે ટાયરને અંદરથી વધારે મજબૂત બનાવતો. અને આખરે સૂરજની કિરણો ચમકવા લાગી અને તેના ટાયર તૈયાર થઈ ગયા. પરંતુ સૌથી મોટી મુશ્કેલી એ આવી કે તેને ખરીદવા કોઈ તૈયાર ન થયું.
પરંતુ એક દિવસે એક નાનો વેપારી તેને ખરીદવા તૈયાર થાય છે. પછી બીજો, પછી પાંચ, પછી 10, અને એક દિવસ તેને એક મોટો ઓર્ડર મળે છે. એ દિવસ રતિલાલે પોતાની નાની એકમનું નામ રાખ્યું પ્રજાપતિ રબર ઉદ્યોગ. કોઈ જાહેરાત નહીં, કોઈ દેખાડો નહીં, ફક્ત કામ, ગુણવત્તા અને વિશ્વાસ. 5 વર્ષમાં નાની એકમ મોટી બની ગઈ. ધીરે ધીરે કામદારો પણ આવવા લાગ્યા, સ્ટાફ વધ્યો અને રતિલાલની ટીમ મોટી થઈ ગઈ. મોટી મોટી મશીનો લાગી. રતિલાલનું નામ ગામથી શહેર સુધી પહોંચી ગયું અને એ પંચરવાળો, જેની વાત સાંભળવા કોઈ તૈયાર ન હતું, એ આજે એક એવી કંપનીનો માલિક બન્યો જેનો વાર્ષિક વ્યવહાર એટલે કે ટર્નઓવર 300 કરોડથી વધારે છે. આજે એની પાસે મોટી ગાડી છે, મોટું મકાન છે, પરંતુ એ આજે પણ સવારે ફેક્ટરીમાં સૌથી પહેલો પહોંચે છે. હાથમાં ક્યારેક રબર લઈને જુએ છે કે ગુણવત્તામાં કોઈ કમી તો નથી થઈને. અને સૌથી મોટું સત્ય એ છે કે રતિલાલ બદલાયો નથી. બદલાયું છે તો ફક્ત લોકોનું વર્તન. જે લોકો ક્યારેય એને નામથી બોલાવવા તૈયાર ન હતા, માત્ર પંચરવાળો કહેતા હતા, એ આજે એને સાહેબ કહે છે. જ્યારે પ્રજાપતિ રબર ઉદ્યોગનું નામ ધીમે ધીમે ફેલાવવા લાગ્યું, ત્યારે રતિલાલને લાગ્યું કે હવે સંઘર્ષ પૂરો થઈ ગયો છે. પરંતુ સાચું કહીએ તો સાચી લડાઈ તો અહીંથી જ શરૂ થઈ, કારણ કે પૈસા આવતા જ માણસ સામે બે રસ્તા ઊભા થાય છે. એક રસ્તો લાલચનો અને બીજો રસ્તો સંયમનો. અને રતિલાલે બંને જોયા. તેની પાસે મોટા વેપારીઓ આવ્યા અને ભાગીદારીની વાત કરી. તે લોકોએ કહ્યું કે કામ તમે કરો અને નામ અમારું રાખો. અને ગામના એ પંચરવાળાને પહેલી વાર એવું લાગ્યું કે હવે બધું સરળ થઈ જશે. પરંતુ એની અંદર ક્યાંક એ અવાજ બોલ્યો કે જે વાત હું સાયકલના ટાયર પાસે બેસીને શીખ્યો હતો, કે જો એક નાનકડું ભાગ પણ નબળું હોય તો આખું ટાયર બેકાર થઈ જાય છે. અને એ જ વાત ધંધામાં પણ લાગુ પડે છે. એક ખોટો માણસ, એક ખોટો કરાર આખું જીવન ફાડી નાખે. રતિલાલે તરત જ ભાગીદારી નકારી કાઢી. પરંતુ એ દિવસથી રતિલાલની મુશ્કેલીઓ વધતી ગઈ. મોટા લોકોએ ઓર્ડર બંધ કર્યા, કાચો માલ મોંઘો થયો અને કામદારોના પગાર ચૂકવવામાં મુશ્કેલી પડી. અને એક રાત્રે રતિલાલ ફેક્ટરીમાં એકલો બેઠો હતો. મશીનો બંધ, અંધારું અને મનમાં પહેલી વાર ડર આવ્યો કે શું હું ખોટો નિર્ણય લઈ રહ્યો છું? એ રાતે એને એ દિવસ યાદ આવ્યો જ્યારે વરસાદમાં બેસીને તે પંચર કાઢતો હતો અને એ પોતાને બોલ્યો કે એ દિવસોમાં પણ કોઈ ખાતરી ન હતી, તો આજે ઓછામાં ઓછું ઈમાનદારી તો છે જ ને. બીજા દિવસે એણે નિર્ણય લીધો અને નફો ઓછો કરી ટાયરની ગુણવત્તાને વધારી દીધી અને નાના વેપારીઓને ફરી જોડ્યા. ધીમે ધીમે વિશ્વાસ પાછો આવ્યો અને એક દિવસ એવું થયું કે એ જ મોટા વેપારીઓ જેઓ એને અવગણ્યો હતો એ ફરી પાછા આવ્યા. પરંતુ આ વખતે શરતો રતિલાલે નક્કી કરી, કારણ કે હવે એને સમજાઈ ગયું હતું કે પૈસા માણસને મોટો નથી બનાવતા, નિર્ણય માણસને મોટો બનાવે છે.
આજે જ્યારે કોઈ નવો યુવાન એની પાસે આવે છે અને પૂછે છે કે સફળતા શું છે, ત્યારે રતિલાલ એને કોઈ મોટી વાત નથી કહેતા. ફક્ત એટલું કહે છે કે હું પંચર કાઢતો હતો ત્યારે પણ કામ સાચું કરતો હતો અને આજે કરોડોનો ધંધો કરું છું ત્યારે પણ કામ સાચું જ કરું છું. અને કદાચ એ જ કારણ છે કે પ્રજાપતિ રબર ઉદ્યોગ માત્ર એક કંપની નથી રહી, પરંતુ એ એક ઉદાહરણ બની ગઈ છે. એ ઉદાહરણ કે માણસ ક્યાંથી શરૂ કરે છે એ મહત્વનું નથી, માણસ ક્યાં સુધી જવા તૈયાર છે એ મહત્વનું છે. ત્યારબાદ સમય પસાર થયો, વર્ષો વીતી ગયા અને આજે જ્યારે પ્રજાપતિ રબર ઉદ્યોગ એક મોટી ઓળખ બની ગઈ છે, ત્યારે રતિલાલ ઘણીવાર સાંજના સમયે ફેક્ટરીની બહાર ઊભો રહી રસ્તા તરફ જુએ છે. એ રસ્તો જ્યાંથી ક્યારેય સાયકલ પર બેઠેલા લોકો પસાર થતા અને પંચર માટે હાથ ઊંચો કરતા. એ જ રસ્તો જ્યાં એણે જીવનનો મોટાભાગનો સમય બેસીને પસાર કર્યો. આજે એની પાસે બધું છે, પરંતુ એ આજે પણ એ રસ્તા તરફ એટલા માટે જુએ છે કે એને યાદ રહે કે એ ક્યાંથી આવ્યો છે. કારણ કે માણસ જ્યારે સફળ થાય છે ત્યારે સૌથી મોટો ખતરો એ હોય છે કે એ પોતાનો ભૂતકાળ ભૂલી જાય છે. રતિલાલ ભૂલ્યો નથી. એ આજે પણ જાણે છે કે જો એ દિવસોમાં પંચર કાઢતી વખતે બેદરકારી રાખી હોત તો આજે કરોડોની વાત માત્ર સપનું જ હોત. અને કદાચ એટલે જ એ પોતાના કામદારોને ક્યારેય નાના નથી સમજતો, કારણ કે એને ખબર છે કે મહેનતનું કોઈ કદ નથી હોતું. સાંજ પડે ત્યારે ફેક્ટરી બંધ થાય છે, અવાજ શાંત થાય છે, મશીનો અટકી જાય છે અને એ શાંતિમાં રતિલાલ એક ક્ષણ માટે આંખ બંધ કરે છે અને પોતાના મનમાં એ પંચરવાળાને યાદ કરે છે, કારણ કે જો એ માણસ હાર માની ગયો હોત તો આજે આ બધું હોત જ નહીં. અને આ કહાની અહીં એટલા માટે પૂરી નથી થતી કે એક માણસ અમીર બન્યો, પરંતુ એટલા માટે પૂરી થાય છે કે એક માણસે પોતાને નાનું માનવાનું ક્યારેય સ્વીકાર્યું નહીં. અને જો તમે આ કહાનીથી માત્ર એટલું સમજો કે તમારી હાલની સ્થિતિ તમારું અંતિમ સરનામું નથી, તો આ કહાનીનો સાચો અર્થ અહીં પૂરો થઈ જાય છે.